લુટના આરોપીઓને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે પકડી પાડતી ભીલડી પોલીસ. મળેલ બાતમી હકીકત આધારે લૂંટના આરોપીઓ પોતાના વાહન સાથે સોયલા નાળા ભીલડી તરફ આવતા હોવાનું જાણવા મળતા વાહન ચેકિંગ દરમિયાન એક અલ્ટો કાર ગાડી આવતા જેને રોકાવી ચેક કરતા તેમાં ચાર ઇસમો બેસેલ હોય, જે પૈકી એક ઇસમ નાસી ગયેલ. લૂંટના ત્રણ આરોપીઓ મળી આવેલ, જેને પકડી લઈ તેઓની અંગ ઝડતી તેમજ ગાડીમાં ઝડતી તપાસ કરતા તે દરમિયાન સોનાના ઘરેણા કિંમત રૂપિયા 5,85,000, ચાંદીના ઘરેણા કિંમત રૂપિયા 1,09,800 તથા અલ્ટો ગાડી કિંમત રૂપિયા 2 લાખ તથા મોબાઈલ નંગ કિંમત રૂપિયા 10,500 તથા રોકડા રૂપિયા 12,100 તથા ગુનામાં વપરાયેલા હથિયાર છરો બ્લડના નિશાન સાથેના મળી આવતા કુલ કિંમત રૂપિયા 9,17,400ના મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડી લૂંટ જેવા ગંભીર ગુનાનો ભેદ ઉકેલી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ બનાવમાં પકડાયેલા આરોપીઓ શ્રવણજી રણુભા ડાભી, રહેવાસી શિહોરી, હેમાણી પાર્ટી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા; દિલાવરસિંહ બળદેવસિંહ જાતે વાઘેલા, ઉંમર વર્ષ 31, રહેવાસી આંગણવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા; પ્રવીણજી પથુજી જાતે ઠાકોર, ઉંમર વર્ષ 35, ધંધો ખેતી, રહેવાસી અધાર, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. ત્યારે નાસ્તા ફરતા આરોપી લાલભા નથુભા વાઘેલા, તાલુકો કાંકરેજ, જેમાં ફરિયાદીને છરાના ઘા મારી મહાવ્યથા પહોંચાડી રોકડ રકમ તથા સોના ચાંદીનો થેલો ઝૂંટવી લૂંટ કરનાર મુખ્ય આરોપી. ત્યારબાદ નિકુલસિંહ જીતુજી વાઘેલા, રહેવાસી ઉમરી, તાલુકો કાંકરેજ, ફરિયાદીનો માલ સગે વગે કરી લૂંટ કરનાર મુખ્ય આરોપી. ત્યારબાદ નિકુલસિંહ જીવણજી વાઘેલા, રહેવાસી મોટી રોબસ, તાલુકો ડીસા, લૂંટનો પ્લાન કરી લૂંટનો મુખ્ય સૂત્રધાર તથા તમામને બોલાવનાર મુખ્ય આરોપી વિરુદ્ધ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે સાંજે આશરે 7:30થી 9 વાગ્યાની વચ્ચે જેરડા ગામમાં એક વિષ્ણુભાઈ સોની નામના ઈસમ જ્યારે પોતાના ઘરેણાં લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈસમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે. તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેલાને લૂંટી અને ત્યારબાદ નાસી છૂટવામાં આવે છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂરલની ટીમ અને અમારી લોકલ ટીમ, સમગ્ર બનાસકાંઠાની ટીમને એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે અને કયા અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે. રાત્રે આશરે 3:30 વાગે ભીલડી પોલીસ સ્ટેશનના માણસો વોચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા. એ દરમિયાન ભીલડી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતા એ ઈસમો અચાનક જ બારે કૂદે છે અને ભાગી જાય છે. એ વખતે પોલીસે એમની સાથે ચપાચપી કરી અને ત્રણ ઈસમોને પકડી પાડે છે. એક ઈસમ ભાગી જાય છે, જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે પકડી લેવામાં આવ્યું છે. આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ ચાર આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી, રહે શિહોરી, દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા, રહે આંગણવાડા, પ્રવીણજી પથુજી ઠાકોર રહે અઘાર અને એક નિકુળસિંહ કરીને વ્યક્તિ છે. આ ચાર આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના, ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ 9,17,400 રૂપિયાના મુદ્દામાલને બનાસકાંઠાની પોલીસ, ખાસ કરીને અમારા ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસા રૂરલના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ ચાર આરોપીને પકડી પાડવામાં આવે છે.